કોટલાવ પાદરદેવી માતાજીના મંદિરે નવચંડી યજ્ઞ સાથે દ્વિતીય પાટોત્સવની ધામધૂમથી ઉજવણી કરાઈ. પારડીના કોટલાવ ખાતે આવેલ શ્રી પાદરદેવી માતાજીના મંદિર તથા શ્રી કોટેશ્વર મહાદેવ મંદિરનો દ્વિતીય પાટોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. સાથે ચૈત્ર સુદ આઠમના દિને ચંડી યજ્ઞનું આયોજન કરતા પાંચ જોડાઓ યજ્ઞમાં બેઠા હતા. વહેલી સવારના 7 વાગે માતાજીની પૂજા અર્ચના, ગણેશ પૂજા, યજ્ઞ, પ્રધાન પૂજા કરવામાં આવી હતી. આ સાથે બપોરે મહાપ્રસાદનું આયોજન કરતા મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ લાભ લીધો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા કોટલાવના અગ્રણીઓ, યુવાનો, હોદ્દેદારો, મહિલાઓએ જહેમત ઉઠાવી હતી.
ઓમ ક્લીં ચામુંડા વિચ્ચે સ્વાહા.
સ્વાહા ઓમ કલશાય સ્વાહા.
આકાશમાંથી ઉતર્યા રે.
ઉત્તર આરાધનં ચ કરિષ્યે. પાણી થાળીમાં મૂકી દેવાનું.
ક્રીમ ક્લીમ ચામુંડા વિચ્ચે સ્વાહા. ઓમ ऐं ક્રીમ ક્લીમ ચામુંડા વિચ્ચે સ્વાહા. માતા નારાયણ, પિતા નારાયણ, ગુરુવે નારાયણ.
ઓમ બ્રહ્મદેવતાય સ્વાહા. ઓમ બ્રહ્મદેવતાય સ્વાહા.
જમવા વેલા આવજો.
શુક્રવારે શ્રી ગણપતિ.
શુક્રવારે
સીતારામ.
રાજા રામ વારે રામ જમવા વેલા આવજો. પાવના દત્તા પતિત પાવના દત્તા.
પાવના દત્તા. વારે બરફી પેંડા જમવા વેલા આવજો. રામ રામ
રાજા રામ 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 સીતા રામ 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 જમવા વેલા આવજો.
જમવા વેલા આવજો.
જમવા વેલા આવજો.
આજે ચૈત્ર સુદ આઠમના દિવસે અહીંયા કોટલા વિસ્તારમાં આવેલું ખૂબ પ્રાચીન એવું પાદરદેવી માતાનું મંદિર, જેની કોટેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા કર્યા પછી આ બીજો પાટોત્સવ, જે ચંડી યજ્ઞ તરીકે ભાવિક ભક્તજનો ખૂબ ધામધૂમથી ઉજવે છે અને એમની આસ્થા આ મંદિર સાથે ઘણા વર્ષોથી જોડાયેલી છે અને ખૂબ શ્રદ્ધા છે અને માતાજી હરેક ભક્તોનો અહીંયા આવે એને નિરાશ થવા દેતા નથી. એટલે ગ્રામજનો સૌ ભેગા થઈ આ બીજો પાટોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવી રહ્યા છે, જેથી માતાજીના આશીર્વાદ ગામને મળતો રહે અને બધાનું કલ્યાણ થતું રહે, જગતનું કલ્યાણ થતું રહે એ હેતુથી અહીંના ટ્રસ્ટીઓ સૌ વર્ષે વર્ષે પાટોત્સવ કરી રહ્યા છે ખૂબ ધામધૂમથી અને સારી રીતે ઉજવણી થઈ રહી છે.
આજે સવારના 7 વાગ્યેથી પૂજા પ્રારંભ થઈ. એમાં ગણેશ પૂજા, માતાજીની પ્રધાન પૂજા, ચંડી યજ્ઞ, માતાજીની આહુતિ અપાઈ અને 12:30 વાગે મહાપ્રસાદનો પણ ભાવિક ભક્તજનોનો લાભ રહે એવું આયોજન કરેલું છે. આજે આ વિસ્તારમાં બીજી પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે એટલે ભાવિક ભક્તજનો પાંચ જોડા બેઠા છે. બીજા બધા કાલે જલારામ બાપા આ જ વિસ્તારમાં આવી રહ્યા છે. માતાજી 2 વર્ષ અગાઉ કોટેશ્વર મહાદેવ સાથે આવ્યા હતા અને આજે જલારામ બાપા પણ આ જ વિસ્તાર આવી રહ્યા છે, એટલે પાંચ જોડાએ ભાગ લીધો છે આજે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.